બાયડ માલપુરના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાના મિત્ર મંડળ દ્વારા આજરોજ 16 ઓગસ્ટ 2025ના દિવસે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે આજે બાયડ માલપુરના માનનીય ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા સાહેબના મિત્ર મંડળ દ્વારા તથા અખિલ ભારતીય રબારી સમાજ મહામંત્રી ધનજીભાઈ દેસાઈ બોરમઠ, બાયડ ડેપો મેનેજર શ્રી મેઘનાબેન પરમાર, એટીઆઈ રાકેશભાઈ પટેલ સાહેબ, કંદર્પભાઈ ભટ્ટ ચોયલા, આકાશભાઈ પ્રજાપતિ ચોયલા, જીકેટીએસ આગેવાન જસવંતસિંહ પરમાર સાહેબ, અજીતસિંહ મુકેશભાઈ ચોયલા, તરુણભાઈ શિવરામભાઈ ભૂદેવ, કલ્પેશભાઈ જોશી, ડ્રાઈવર કેસરીસિંહ, કંડક્ટર સામળભાઈ દેસાઈ તથા બાયડ એસટી ડેપો પરિવારના મિત્રોએ હાજરી આપી. જન્માષ્ટમી પર્વ નિમિત્તે બાયડ ડેપો ખાતે બાયડથી બેટ દ્વારકા બસને પુષ્પહારની માળા પહેરાવી તથા બસને શણગારી જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી તેમજ પૂજા વિધિ કરી બસને બેટ દ્વારકા જવા માટે રવાના કરવામાં આવી. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.